આ છે Gandhinagar ની સેક્ટર 24 ની જે બકાલા માર્કેટ ભરાય ને, આજ તમને બકાલા માર્કેટ બતાવવાનો છું. હું આજે આવ્યો છું Gandhinagar, એટલે Gandhinagar ની તમને બકાલા માર્કેટ બતાવવાનો છું. જો આવા આમ જો અત્યારે ટ્રાફિક અતિ ટ્રાફિક છે. આગળ હું તમને આગળ બતાવીશ બધી આખી કેવી ટ્રાફિક, ગરાગી કેવી લાગે ને. રાયડું પાડી પાડીને જ વેચવાનું, કારણ કે ગરાગી જેટલી ભરપૂર હોય. આ શેઠાણી આવી ગયા, જો આ ફરવા અહીંયા આવી ગયા હે. આ મારા ચિમનભાઈ છે, સફરજનના હોલસેલ વેપારી છે. તમારે કોઈ સફરજન લેવા ને તો જો અહીંયા આવી જજો. Gandhinagar વાળા સેક્ટર 24માં, Gandhinagar વાળા સેક્ટર 24માં સિમનભાઈ, સિમનભાઈ જ ને તમારું નામ? સિમનભાઈ સફરજન વાળા. એટલે સફરજન લેવા તો આની પાસે જ આવજો. મીઠા, ફૂલે ફૂલ મીઠા, ગેરંટી વગરના, ગેરંટી વાળા, ફૂલ ગેરંટી દે છે ભાઈ હો.
ગેરંટી વાળા. 350 કિલો ગાજર.
ઉભા ગાજરનો ભાઈ.
350 કિલો. હા, જય માતાજી. કાકા સારું ને?
ગાજર વાળા ભાઈ જો
આવો, કેમ છો?
આ ભાઈ જો ગાજર કેવડા કેવડા રાખે જો.
આજો ગાજર જો, આવો આજો.
નહીં, આ તો મોટું છે, આ મોટું ગાજર છે.
ગાજર 350 કિલો.
ગાજરના હોલસેલ વેપારી અહીંયા બધા હોલસેલ વેપારી છે.
હોલસેલ વેપારી.
ઠીક છે. આ જો ગાજર જો ઢગલો આખો કરી રાખ્યો છે એમને.
350 કિલો. કયા કાકા?
બોલ રાયડું પાડ, રાયડું પાડ.
સારું ને? 350 કિલો.
50 ના કિલો.
350 કિલો. ગાજર 350 કિલો.
આ બીજો ભાઈ, તમે શેનો વેપાર કરો ભાઈ?
સમજ લો. અમારે છે જ નહીં કાંઈ. ગાજર 350.
આ ભાઈ મુંજાઈ ગયા જો, ભાગે હર્યા. ઓ ઉભો રે.
ગાજર 350 કિલો ગાજર.
Gandhinagar ની સેક્ટર 24 ની માર્કેટ જુઓ તમે. હાલો હાલ આગળ જાય બધો, બરોબર?
આગળ જાવ.
હા આગળ જાય. હસમુખ ક્યાં ગયા?
આગળ હસમુખ રહ્યો. પાંચની લારી.
આગળ
ગાજર 350 કિલો ગાજર.
હું એ ફુલાવરનું ભાઈ.
વાળા જો, હોલસેલ ફુલાવર વાળા, ફુલાવર. અને જો આ વિજયભાઈ આયા બેઠા. વાહ ભાઈ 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 ભાઈ. ટમેટા કેમ છે? શાંતિ શાંતિ એકદમ. એટલે આ બધા છે ને અમારા કુટુંબના લોકો છે. આજે એને મળવા આવ્યા સ્પેશિયલ આપણે Gandhinagar.
હા, એમ સેક્ટર 24 માં.
કાયમી એ લોકો મને ફોનમાં કહેતા હોય કે તમે મળવા આવો, એટલે આજે કીધું એને સ્પેશિયલ એના માટે એક આપણે વ્લોગ બનાવવાનો છે અને બધાની મુલાકાત કરવાની છે. એટલે જો આ બધા જો દાંત કેવા કાઢે છે, કારણ કે જાજા ટાઈમે મળી અમે. તમે કેમ મૂંઝાઈ ગયા ભાઈ? ટમેટા વેચાતા નથી યાર. ટમેટા નથી વેચાતા. હવે આ ભાઈના ટમેટા વેચાતા નથી, એમાં કાંઈક ફોલ્ડ હોય કે શું હોય કાંઈ ખબર નથી પડતી. ઉપર ચેક કરો. નહીં, ટમેટા તો સારા છે, પાકલ નથી બહુ, ગરાગી નથી. લ્યો હા ભાઈ, આટલી ટ્રાફિક છે છતાં એમ કહે છે ગરાગી નથી. ફુલાવર ફુલાવર ઓલા ભાઈ આમ,
530 કિલો
હા ભાઈ જો આમ જો કેવા ગાજર લઈને, હા હા હા, લાલ લાલ ગાજર જોઈ લો.
4 દિવસની વોરંટી સાહેબ. આવો બીજા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. કેમ છે, મજામાં?
બસ મજામાં કાકા. વાહ ભાઈ વાહ, ક્યારે આયા?
બસ 3 વાગે આવ્યા.
શાબાશ.
સુરેશભાઈ, હા હું તું વગર લઈને બેઠો છો?
ગાજર ડુંગળી.
ગાજર ને ડુંગળી
ગેરંટી જોરદાર હો.
ફૂલ જવાબદારી વાળા ગાજર ભાઈ. જો
530 કિલો 50 લાલ મીઠાની ગેરંટી, 4 દિવસની વોરંટી.
સેક્ટર 24માં આના જેવા ગાજર તમને ક્યાંય ન મળે હો,
એમ નહીં, 530 કિલો 50 લાલ મીઠાની ગેરંટી, 4 દિવસની વોરંટી.
ફૂલ ગેરંટી સાથે.
4 દિવસની વોરંટી.
હસમુખ ને મળ્યો મળ્યો એને. ચાલો હવે આગળ તમને બતાવું.
530 કિલો 50 લાલ મીઠાની.
ભાઈ જો આ એક ભાઈ કેદુના ફરાર હતા, હવે અહીંયા અમને ભેગા થઈ ગયા છે. આ માન મળ્યા છે જાજા દિવસે. આ ભાઈ કેદુના ફરાર છે અમારે હે ને. આ ભાઈ કેદુના ફરાર હે બરોબર, એટલે આજ ભેગા થઈ ગયા છે. હું કેદુનો ગોતતો હતો આને.
Gandhinagar તો.
ક્યાંથી ના આયા ભાઈ? મામા જો મામા આયા ભેગા થઈ ગયા. મજા મજા તો ગયા. બસ શાંતિ શાંતિ છે.
એ ટોપી કેમ કાઢી તે?
આવી ગયા. ઈ શું હાલે ભાઈ? કેમ છે? સારું? અરે આ બધા અમારા એને જાજા ટાઈમે બધા ભેગા થયા છે, એટલે એકબીજાનો પ્રેમ એવો છે. અને આને તો હું કીધું ગોતતો તો આજ ભેગા થઈ ગયા છે. હા, જો બીડી ઠપકારે છે, કઈ વાંધો નહીં. 50 ના કિલો, 30 ના 500, 50 ના કિલો ભાઈ.
હા, આગળ કરો.
ગાજર વાળા બાજુ આવો ભાઈ, ગાજર વાળા આવજો, ગાજર જોવો તમે. 30 ના 500, 50 ના કિલો ભાઈ. એ ગાજર વાળા આ બાજુ, ગાજર વાળા આ બાજુ, ગાજર વાળા આ બાજુ, ગાજર વાળા આ બાજુ ભાઈ. 30 ના 500, 50 ના કિલો. આમ જો આવા ગાજર તમને ક્યાંય ન મળે હો માર્કેટમાં ભાઈ. હાલો બેન, આ બાજુ હાલો, કેટલા
આમાં પણ ના.
ભાઈ જોતા છે?
હા,
50 ના કિલો ભાઈ.
એ દેખાય ને જારિયામાં ઇન્સ્ટાગ્રામ નહીં, ગામડે ગામડે દેખાડવા માટે.
થેલી છે ભાઈ, થેલી તમારી પાસે?
500 કરજો, 500 700 ગ્રામ છે.
500 કરજો, એમને કિલો જોઈએ. 450 ગ્રામ. તમે બીજા વીણી દો.
ત્રીના 500 50 ના કિલો, ત્રીના 500 50 ના કિલો ગાજર. 500 3 કિલો 50 ગાજર, 500 3 કિલો 50 ગાજર.
50 ના કિલો, 30 ના 500 ભાઈ, 50 ના કિલો, 30 ના 500. આવી જાઓ, આવી જાઓ બાજુ, ગાજર લેવા વાળા આવી જાઓ.
જાઓ ઘરે તમે જાઓ. હવે મને કઈ હે હા, હું ચાલુ બોલ, એ વેચે, એ વેચે રાખે, તમે જાઓ ઘરે.
50 50 ના નાખું.
ના, 30 ના. એ પાતરા પાતરા છે લે, એક હા લાલ છે લે.
પેલા 500.
કાકા આવડી ગયું.
હાલો ભલે,
તમારે વિડીયો
હાલો 500 થઈ ગયા ભાઈ, થઈ ગયા.
એ લ્યો, મને પાછું આવડે નહીં કે લ્યો.
તમારે કેટલા કરવાના?
ગાજર 30 ના 500 50 ના કિલો, 30 ના 500 50 ના કિલો ગાજર. 30 ના 500 50 ના કિલો ગાજર, 30 ના 500 50 ના કિલો. હે, ચાલુ ચાલુ આવી ગયા.
ઓલા બેન પાસે 30 રૂપિયા લીધા ભાઈ. એ ઓલા બેન પાસે 30 લીધા.
ગાજર 30 ના 500 50 ના કિલો, 30 ના 500 50 ના કિલો. કાકા કઈ કાકા?
3 વાગે આવ્યો ભાઈ.
3 વાગે આવ્યો તો દેખાડો. 3 વાગે ઘરે તો તમે તો. 30 ના 500 50 ના કિલો ગાજર, 30 ના 500 50 ના કિલો.
બોલો, 20 ના 500 લઈ જાઓ.
આ સેક્ટર 24 ની માર્કેટ છે ને બહુ જબરજસ્ત છે હો, જબરી બધી માર્કેટ છે. આ બાજુ કાપડ આવી ગયા જો, આ બાજુ બધા કાપડ વાળા છે, કાપડ આ બાજુ મળે છે. ફોન કરો તો શૈલેષ કઈ બાજુ ગયા છે. અને અમારે શેઠાણી છે ને જો અહીંયા દેખી ગયા ને અહીંયા, તો કે આપણે બધું ધોળમાં મળે જ છે, તો અહીંયા દેખી ગયા એટલે આ બધું લગભગ તો ખરીદી કરવા વયા ગયા છીએ. આ કાપડ બજાર છે આખી.
હા, તો તમે ખાલી ગોતમમાં જોડે વાત કરી લો.
અહીંયા બધું કટલેરી, આ બાજુમાં શાક માર્કેટ, એની બાજુમાં એક જેટ બસ એક જારી જાડી છે ખાલી, આ ફક્ત એક જારી આડી મારેલી છે, બાકી એની બાજુમાં એક જેટ કાપડ માર્કેટ છે. અહીંયા તમારા છોકરાઓના કોઈ હેન્ડલૂમ કપડાં જોતા હોય, ગરમ કપડાં, અત્યારે શિયાળાનું વાતાવરણ આવી ગયું એટલે ગરમ કપડાં મળે અત્યારે સિઝન પ્રમાણે, જેવી સિઝન હોય એવા કપડાં અહીંયા અત્યારે આ સેક્ટર 24ની માર્કેટમાં મળી જાય. એરિયા જો જો આ મને બીક તો હતી, મેં કીધું કાંઈક ખરીદી ન કરે તો સારું. એ છે
હા, એ છે, એ છે. હા, દેખાણા દેખાણા.
દેખાણા. હા, મને બીક હતી કે મેં કીધું કાંઈક ખરીદી કરતા હશે, પણ જો આ સાચું કાંઈક ખરીદીમાં જ છે જો આ. એટલે સેક્ટર 24ની આ માર્કેટમાં આવી જાય ને એટલે બધું તમને બકાલું લુગડા ને બધું મળી જાય. Gandhinagar વાસીઓ સેક્ટર 24માં બધાય તમારે જે પણ ખરીદી કરવી ને અહીંયા આવજો. હાલો આગળની માહિતી તમને હું બધી આગળ બતાવતો રહીશ. અત્યાર સુધીમાં આટલું આ તમને બતાવ્યું, હવે આગળનું તમને પછી બતાવીશું. જો તમને આ વ્લોગ ગમ્યો હોય ને તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. ઓકે, હાલો આગળ આવશે તો તમને બતાવું કાંઈક સારું ઇન્ટરેસ્ટિંગ.
અરે પકડ.
આને હે ને નો એવું લઈ લી. આજ શું લીધું હે? એક મિનિટ.
આ જો કેવું લઈ લીધું જો આને. આગળ ઊભી રે, ઊભી રે, મને બતા, મને બતા, મતલબ જોઈજો, જોઈજો, આ જોઈજો તમે. અરે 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 અરે, આ તો જોરદાર આઈટમ છે યાર. આ તો ટેકનોલોજી યાર. હે, આ વગર લાઇટર વગર કાંઈ નહીં, આમ આમ કરો એટલે સીધું ઓલો કાંદડા આમ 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 થાય. એ ક્યાંય બહાર જાય ને પાણીપુરી ન ખાય ને એવું તો બને જ નહીં. આને મને પાણીપુરી હાટું થઈને કયું ન હલાવે છે. અને પાછી એમાં 4-5 જગ્યાએ તો હતી પાણીપુરી, પણ પછી અમારે જમાઈ કીએ હે ને પાણીપુરી ખાવી ને તો હાલો કે મારે ભેગા. અને એ કે આપણે Gandhinagar ની જે ફેમસ પાણીપુરી છે ને એ તમને ખવડાવું. એટલે ઓલા ભાઈ જાઈમાં જે ફટાફટી બનાવવા માંડ્યા. જો એ ફેમસ એની કારીગરી જોતા જેવું લાગે છે કે ભાઈ એ છે આમ ફેમસ પાણીપુરી એવું લાગે છે. ટેસ્ટ તો ખાધા પછી ખબર પડે કે એનો ટેસ્ટ કેવો છે. બનાવવા ઉપર તો લાગે છે કે ટેસ્ટી જ હશે. હવે જમાઈએ કીધું છે એટલે જોઈ લે હવે કેવી પાણીપુરી બનાવે છે.
બધી અલગ અલગ ડિઝાઇન આવી, હું કાલ લઈને ગઈ.
આ સેક્ટર 24 ની હે ને પાણીપુરી. સેક્ટર 24માં પાણીપુરીનું નામ શું છે ભાઈ? શિવમ પકોડી સેન્ટર, ગરમા ગરમ પકોડી વાલા. એ ભાઈ, ભાઈ કેટલા વર્ષથી વેચો છો પાણીપુરી અહીંયા? હે, 8 વર્ષ થઈ ગયા. હા ભાઈ, 8 વર્ષથી અહીંયા પકોડી વેચે છે. તમે મૂળ અહીંના કે બહારના છો ભાઈ? કામકાજ તો એકદમ બધું સાફ સુથરું છે. જો બધું આ મસાલા બસાલા સારા વાપરે છે. એટલે સેક્ટર 24 ના માણસો છે ને આ પાણીપુરી છે ને ભાઈ, આ શિવમ પકોડી વાળા ભાઈ પાસે આવજો બધા, પાણીપુરી સારી બનાવે છે. હવે એને તું ખાઈને ટેસ્ટ કર, આ ભાઈની પકોડી ટેસ્ટ કર કેવી બનાવે છે પાણીપુરી, બરોબર? પછી આપણે કઈ હાલો. હવે એને તું પાણીપુરી ખાઈને ટેસ્ટ કર અને પછી મને કે કેવી છે, સારી છે. તમારે વાલીએ તો વખાણ કર્યા છે ટેસ્ટ કરીને, કદાચ હવે આ ભાઈના ખોટા વખાણ કરતા હોય. હવે મારે ચેક કરવું જોઈએ છે, બરોબર? એટલે હું ફાંકી કાઢી નાખું, મસાલો કાઢી નાખ્યો મેં. ભાઈ એક મને ચખાડી દો એટલે મને ખબર પડે કેવી બનાવી. આપણે હે ને આ પાણીપુરી આપણે ખાવાની ટેવ ન હોય એટલે હે ને મોઢામાં જ પડી જાય, પણ ટેસ્ટ બહુ મસ્ત છે હો ભાઈ, કાંઈ ન ઘટે પાણીપુરીમાં તો.
ધક્કો આમ છેટે હાલીને આવ્યા ને, પણ આમાં ધક્કો વસૂલ થઈ ગયો. એટલી ચટપટાકેદાર છે ને પાણીપુરી. હવે ધરાર આ જો પાછી બીજી મજા આવી એટલો બીજી ખાવું. હવે હે ને મોઢામાં ન હમાય ને એવડી પાણીપુરી આપે, મોઢામાં હમાતી નથી. આવડી આવડી નથી, આ આવડી આવડી પાણીપુરી. હાલો આગળ તમને વીડિયો બતાવું.